GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
પ્રાપ્ત વિગત અનુસાર નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપળા ખાતે રમતોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત અંડર ઇલેવન ચેસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં તિલકવાડા પ્રાથમિક શાળાના એક વિદ્યાર્થી અને બે વિદ્યાર્થિનીઓએ પ્રતિનિધિત્વ કરી ચેસ સ્પર્ધામાં ભાગ લીધો હતો. પ્રથમ ક્રમાંક અને દ્વિતીય ક્રમાંક મેળવતા પ્રાથમિક શાળાનું ગૌરવ વધારતા તાલુકાવાસીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે વિદ્યાર્થીઓમાં ખેલ પ્રત્યે રુચિ કેળવાય અને રમતગમત માટે પ્રોત્સાહિત થાય તે માટે સ્પર્ધામાં ભાગ લેવામાં આવ્યો. આ પ્રતિયોગિતામાં તિલકવાડા પ્રાથમિક શાળાના એક વિદ્યાર્થી અને બે વિદ્યાર્થીઓએ ચેસ સ્પર્ધામાં તાલુકા કક્ષાએ પ્રથમ ક્રમાંક મેળવતા રાજપીપળા જિલ્લા કક્ષાએ રમતોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત ચેસ સ્પર્ધામાં ભાગ લીધો હતો કે જેમાં જિલ્લા કક્ષાએ અંડર ઇલેવન ચેસ સ્પર્ધામાં તડવી શ્લોક કુમાર અજયકુમાર પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો, જ્યારે જીયા ફાતિમા રાઠોડ દ્વિતીય ક્રમાંક મેળવ્યો હતો. તદુપરાંત અંડર ફોર્ટીન ચેસ સ્પર્ધામાં મંસૂરી અકસાબાનું દ્વિતીય ક્રમાંક મેળવતા શાળાનું ગૌરવ વધાર્યું હતું. ત્યારે તિલકવાડા પ્રાથમિક શાળા ખાતે શિક્ષકોને તમામ વિદ્યાર્થીઓએ ત્રણેય વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. શાળાના તમામ બાળકોને ચોકલેટ આપી સ્કૂલ પ્રશાસન દ્વારા ખુશી વ્યક્ત કરવામાં આવી હતી. આવી સ્પર્ધામાં દરેક વિદ્યાર્થીઓએ ભાગ લેવા માટે શાળાના શિક્ષકોએ દરેક વિદ્યાર્થીને સમજ આપી હતી. ત્યારે પ્રાથમિક શાળાના વિદ્યાર્થી જિલ્લા કક્ષાએ વિજયી થતા તાલુકાના લોકોમાં ખુશીની લાગણી જોવા મળી હતી.
મારું નામ શ્લોક છે. તિલકવાડા પ્રાથમિક શાળામાં ભણું છું.
કઈ સ્પર્ધામાં જે રમવા ગયા હતા તમે? ચેસ બોલે.
ચેસ. મારું નામ રાઠોડ જીયા ફાતમા મોઇનુદ્દીન છે. કાલે હું રાજપીપ રાજપીપલા
જિલ્લા કક્ષાની
રાજપીપલા જિલ્લા કક્ષામાં ગઈ હતી. મારા મારું
અંડર ઇલેવન
મારું અંડર ઇલેવન
ચેસ સ્પર્ધામાં
ચેસ સ્પર્ધામાં
દ્વિતીય એકમ
દ્વિતીય ક્રમ બીજો નંબર આવેલો છે.
આવી
સબાનુ હુસેનભાઈ છે. હું તિલકવાડા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું. કાલે હું રાજપીપળા ગિરિરાજ સ્કૂલમાં ચેસ રમવા ગઈ હતી, ત્યાં મારો દ્વિતીય દ્વિતીય નંબર આવ્યો છે.
જિલ્લા મથકે?
હા.
ઓકે.